ગામના લોકો આવી આવીને આત્મદેવને કમ્પ્લેન કરે છે, આત્મદેવ આની કરતા તો તમારે ત્યાં દીકરા નહોતા ને એ વધારે સારું હતું. ત્યારે યાદ આવ્યું સંતનું વાક્ય. સંતે કીધું તું ને, ભાગ્યમાં નથી એ મળશે તો પણ સુખ મળશે નહીં. કથા બહુ સરસ મજાની છે. પછી તો આત્મદેવ દુખી થઈને ઊભા હતા. એ જ સમયે ગોકર્ણ મહારાજ આવ્યા. ગોકર્ણ મહારાજ આવીને પોતાના પિતાની આ દશા જોઈને, સાહેબ મેં જોયેલું છે, એ બાપનો દીકરો હોય, દીકરો કયું ન કરતો હોય અને બાપથી સતત અગેન્સ્ટ ચાલતો હોય, વ્યસન અને વ્યભિચારમાં રૂપિયા વાપરતો હોય ને, એટલે બાપનું હૈયું બહુ રડે. અને બાપનું જ્યારે હૈયું રડતું હોય ને, સમજી લેવાનું ઈ સંતાન ક્યારે સુખ ભોગવી જ નથી શકતા. એટલા માટે મહાપુરુષો યાદ આવે. વિનોબા ભાવે એમ કહેતા, ખાસ કરીને મહારાષ્ટ્રના સંત, જે દિવસે તમારા મા બાપ તમારા કારણે રોવે, આ શબ્દ ખાસ સાંભળજો, જે દિવસે તમારા મા બાપ તમારા કારણે રોવે ને, સમજી લેજો કે હવે એકેય દેવતા તમારી આજુબાજુમાં નિવેદ લેવાય આવવાના નથી. તમારી દીવાબત્તી સ્વીકાર કરવા માટે દેવતાઓ નહીં આવે, તમારી મદદ કરવા માટે દેવતાઓ નહીં આવે. જે દિવસે તમારા કારણે તમારા મા બાપના આંખમાં આંસુ આવ્યા, સમજી લેવાનું કે હવે તમારા ભાગ્યમાં પાંદડું આગળ આવી ગયું. અને એ જ પાંદડાને જો હટાવી નાખવું હોય તો સતત માતા પિતાની સેવા કરવાનું ચાલુ રાખો. સંતાનથી સેવા ચહો, સંતાન છો સેવા કરો, જેવું કરો એવું ભરો, એ ભાવના ભૂલશો નહીં, મા બાપને ભૂલશો નહીં. રાજી થાય હો. તમારા સમાજમાં ઘણીવાર જોતા હોઈએ ને, અમારા મુંબઈમાં હમણાં બે વર્ષ પહેલા કિસ્સો બન્યો હતો લોકડાઉનમાં. માં મરી ગઈ, છ મહિના પછી દીકરો અમેરિકાથી આવ્યો, દરવાજો તોડાવ્યો તો માનું હાડ પિંજર પડ્યું હતું. તમે પેપરમાં જોયું હશે, રાજકોટમાં ઓલી ઘટના બની હતી, ખબર છે ને? માને ચોથા માળેથી ઘા કરી દીધો હતો. યાદ રાખજો, હવેનો પછીનો સમય બહુ ભયંકર આવવાનો છે. જાહેરમાં કથામાં કહું છું, સુખ સુખી થવું હોય તો પોતાના મા બાપના આંખમાં ક્યારે આંસુ ન લાવવું. અને જેના જેના મા બાપના આંખમાં આંસુ આપણા કારણે, જો મા બાપના, વિનોબા ભાવના શબ્દ મને બહુ ગમે, માતા પિતા વિશે ક્યારેક બોલતા ને આપણને હજી હોતે મારી પાસે પુસ્તક છે, નવરો હો ત્યારે વાંચતો હો. માતા પિતાના આંખમાં જે દિવસે આંસુ આવ્યા સંતાનના કારણે, દેવતાઓ ક્યારે એની આજુબાજુમાં એની મદદ કરવાય નથી આવતા.